Vadodara મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગમાં અરજદારોએ હોબાળો મચાવ્યો. અરજદારો રજૂઆત કરવા માટે પહોંચ્યા અને મામલો ઉગ્ર બન્યો. કર્મચારીઓ એક તબક્કે એકત્રિત થઈ ગયા અને આ પ્રકારનો મામલો ઉગ્ર બનતા જ અધિકારીઓ અને કર્મચારીઓએ આ અંગે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી છે. કહેવાતા સામાજિક કાર્યકર સામે જો જરૂર જણાશે તો કાર્યવાહી પણ કરવામાં આવશે તેવું ટીડીઓનું નિવેદન સામે આવ્યું છે.
Okay, roll.
શું કહેશો, એક કહેવાતા સામાજિક કાર્યકરે અહીં આવીને તમારી સાથે અને અન્ય કર્મચારીઓ સાથે જે ગાળાગાળ કરી છે, શું છે સમગ્ર મામલો અને હવે આ મામલે આપ શું કરશો?
હાલમાં જે અમારી પાસે એ અરજદાર આવ્યા હતા, વાલ્મીકભાઈ પાટીલ, એમને રજૂઆત આરટીઆઈ કરે છે અને જે માંગણી આ બિલ્ડિંગોની જે કંઈ રજા ચિઠ્ઠી નકશાની એવી માહિતીની માંગણી કરતા હોય છે. જેના સંદર્ભમાં અમારા ત્યાં ડેપ્યુટી ટીડીઓ નિકુંજ દવે, એમણે તો એમની રીતે જે કાર્યવાહી કરવાની હોય છે એ કરતા હોય છે, પણ એમની રજૂઆત એવી હતી અમારા ડેપ્યુટી ટીડીઓની કે દિવસમાં 100 કોલ કરતા હોય છે અને વારે ઘડીએ ફોન કરીને અમને ડિસ્ટર્બ કરતા હોય છે. તો જે કામગીરી કરવાની છે નિયમ મુજબ કરવાની છે, એમાં વારે ઘડીએ ફોન કરીને એ અમને કહે છે કે કરો કરો, તમે એને નોટિસ આપો, એ કે હું નહીં કરું એમ. ત્રાહિત પક્ષકારની છે તો શું કરવા એ કરવાની એવી કામગીરી?
તો હવે જ્યારે આ હદે થયું કે હાથાપાઈ સુધીની વાત આવી છે, સાચી છે વાત?
ના, હાથાપાઈની કોઈ વાત નથી, એ તો શાબ્દિક થોડી એ લોકોને બોલાચાલી થઈ છે એ બાબતની ખાલી રજૂઆત, અને એમાં અમે તો અમારી રીતે જે રજૂઆત કરવાની હતી અમારા ઉપર સાહેબને કરી દીધી છે.
કોઈ કાયદેસરની કાર્યવાહી કરશો? કારણ કે આ પ્રકારે જે
હાલના તબક્કે અમે કોઈ એના માટે વિચાર્યું નથી. આગામી જો કદાચ કરવાની થશે તો અમે એ બાબતે વિચારીશું.
અવારનવાર આ જ ઓફિસમાં ઘણા કાર્યકર્તા આવે છે, કોઈ હથોડી લઈને આવે છે, કોઈ ગાળો બોલે છે, તો સિક્યુરિટી પર સવાલ નહીં?
અમે જ્યારે આવું કંઈક બનાવ બનતું હોય છે તો અમે સિક્યુરિટીને બોલાવી જ લેતા હોઈએ છીએ. આજે પણ અમે સિક્યુરિટીને બોલાવી દીધેલી અને એમને કહી દીધું હતું કે તમે આ વ્યક્તિને અહીંયાથી લઈ જાઓ.
આ અંગે આપે કોને રજૂઆત કરી છે?
આ અંગે તો બીજી કોઈ રજૂઆત નથી.
નહીં, અધિકારીમાં કોને, કમિશનરને રજૂઆત કરી છે કે આ વિષયને લઈને?
અમે અમારા ઉપર ડીવાયએમસી સાહેબને ધ્યાન દોર્યું છે આના માટે.
અચ્છા, કોઈને તમારા અધિકારીઓને ફોન કરીને વારંવાર કઈ ધમકી આપવામાં આવે છે, એ વાત શું છે?
એ બાબતે અમારા નિકુંજ દવે એમણે પણ મને એ જ કહ્યું કે એ વારે ઘડીએ સર 100 ફોન કરતા હોય આવી રીતે અને ધમકીઓ આપ્યા એટલે પછી એ એમને ફોન ઉપાડતા નથી. અને બરાબર છે કે આટલા બધા ફોન કોઈ વ્યસ્તતા, કામની વ્યસ્તતામાં ફોન ના પણ ઉપાડે અને એકની એક વાત માટે કે દિવસમાં 100 કોલ તો કોણ ઉઠાવીને વાત જવાબ આપે એવા.
એ જે રીતે નોટિસ આપવા માટે આગ્રહ કરે છે, જે રીતે કાર્યવાહી કરવાની માંગ કરે છે, લાગે છે કે એની પાછળનો હેતુ?
એ એટલે જ તો કે ચકાસણી કરવી પડે, એમનું હિત છે, સામાજિક કાર્યકર્તા તરીકે એ કોઈ રજૂઆત કરે છે તો ચકાસણી કરવાની થાય છે, પણ એમાં પણ સમય જે જવાનો હોય જાય, કાયદેસર જે સમય જતો હોય જાય.
તો મુખ્ય એમની જે રજૂઆત હતી એ શું હતી? એટલે જે શેના માટે એ આવ્યા હતા અને શેના માટે એ અપશબ્દો તમને બોલ્યા?
એમની મુખ્ય રજૂઆત આરટીઆઈના જવાબો, 260(1)(2)ની નોટિસો આપો, એવી રજૂઆતો હોય છે, જે નિયમ પ્રમાણે અમારે
કોઈ રાજકીય બળ એની પાછળ એ કે એ કોઈને કોઈને નામો દેતા હોય?
ના, એ બાબતે અમને કોઈ એવું અમને કોઈ આઈડિયા નથી એનો.
આટલા સમયથી તમને હેરાનગતિ કરે છે તમારા અધિકારી, તમે કોઈ એક્શન ના લીધું?
અમે કામ અમારે જે કરવાનું છે, કાયદેસર જે કામ કરવાની છે એ છે. એની સામે અમારે કોઈ રજૂઆત હોય તો એની સામે અમારે એક્શન લેવાનું તો એવું કોઈ હોતું નથી, પણ અમારી જે કામગીરી છે અમે એ જ કરીએ છીએ.
ઓકે.
Okay, thank you.